એકસો સડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે ભગવાન જગન્નાથ આજે સોના વેશ ધારણ કરશે. મંદિરમાં ગજરાજ પૂજનમાં બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ હાજર રહેશે. વાજતે ગાજતે સોનાવેશના આભૂષણ કરાશે. પૂજન વિધિ કાશી, મથુરા, વૃંદાવન સહિતની અનેક સંતોનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે આજે સવારથી જ જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, કારણ કે ભગવાન જગન્નાથજી સરસપુરથી તેમના મામાના ઘરે પરત ફર્યા હતા અને રથયાત્રાના પહેલા નેત્રોત્સવનું સમારોહ કર્યું હતું. બીજી બાજુ ભગવાનનું મહત્વ એ છે કે મોસાળમાં એટલો લાડ લડાવવામાં આવે છે અને આંખો સૂજી ગઈ હતી, તેથી જ ભગવાને તેમના મામાના ઘરેથી તેમના મંદિરે પાછા ફરે છે, ત્યારે વિધિગત રીતે નેત્રોત્સવ કરવામાં આવે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.